નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એવી જગ્યાએ લઈને આવી ગયો છું, વાડી ભોજન. સાહેબ, સિટીથી દૂર અને કોઈ ઘોંઘાટ વગરનું એવી જગ્યાએ હું તમને લઈને આવ્યો છું જ્યાં તમને પંજાબી, કાઠિયાવાડી અને ચાઇનીઝ આ બધા ફૂડ મળી જવાના છે. અને એકદમ છે ને ભાઈ, મોજ આવી જાય ને તેવી જગ્યા છે. આગળ ભાઈને મળીએ, કઈ રીતનું અહીંયા છે એ બધું આપણે પૂછીએ. ચાલો મારી સાથે વાડી ભોજનમાં. અહીંયા અંદર આવશો એટલે વિશાળ જગ્યા તમને મળી જવાની છે. કેમ છે વિશ્વદીપભાઈ?
આવો આવો ગોપાલભાઈ, કેમ છો? મજામાં?
મજામાં?
પાણી કેમ છે?
અરે મજામાં, એક ક્લાસ. હવે આપણે આ વાડી ભોજનમાં આવ્યા છે.
હા
હવે આપણા દર્શક મિત્રો છે ભાવનગરથી જે જોઈ રહ્યા છે તેમના માટે આ એક સારી જગ્યા છે.
હા હા
જે લોકો ટેસ્ટ કરી ગયા હોય એ કોમેન્ટ કરજો.
હા હા
અને આ જગ્યા ફરી છે ને એટલે તમને કહી રહ્યો છું.
ના ના, આગળ થોડીક પાંચસો મીટરના અંતરમાં છે.
પહેલાં જગ્યા આપણે કઈ આગળ હતી ને, બરોબર. અને હવે અહીંયા આપણે શું શરૂ કર્યું છે?
અહીંયા આપણે રેગ્યુલરની જેમ જ તે પંજાબી, ચાઇનીઝ અને કાઠિયાવાડી.
હમ
અને કાઠિયાવાડીમાં અમે પ્યોર ટ્રેડિશનલ પદ્ધતિથી જ તે ચૂલા ઉપર બધી સબ્જી અને રોટલા, રોટલી, ભાખરી બનાવી છે અને ઓથેન્ટિક રીતે પંજાબી અને ચાઇનીઝ છે એ અમે વ્યવસ્થિત રીતના જ સર્વ કરીએ.
બરોબર, સર્વ કરો છો, બરોબર. તમને ચૂલા ઉપર ઘડેલો રોટલો, ભાખરી અને રોટલી મળી જવાની છે. અને સાથે જેને પંજાબી ખાવું છે એના માટે પંજાબી મળી જવાનું છે. ચાઇનીઝ લવર હોય એની માટે ચાઇનીઝ પણ છે,
ચાઇનીઝમાં અમે સ્ટાર્ટરથી માંડીને તમામ વસ્તુ સર્વ કરી છે.
બરોબર.
તંદૂરમાં સ્ટાર્ટરથી માંડીને તમામ વસ્તુ અને પંજાબીમાં પણ સ્ટાર્ટર.
અને આપણે આમ માસ્ટરી કાઠિયાવાડી શાકમાં કઈ છે?
કાઠિયાવાડી શાકમાં અમારું વરાળિયું છે, કાજુ ગાંઠિયા, કાજુ લસણ, આખી ડુંગળી, પછી વઘારેલો રોટલામાં અમારી ફૂલ માસ્ટરી છે એમ.
હા, બરોબર. હા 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 ભાઈ ભાઈ, આ બધી વસ્તુ અહીંયા મોઢામાં પાણી આવે મને સાહેબ. આપણે એમ કહીએ ને આખી ડુંગળી છે, લસણ, કાજુ લસણ છે, આખું લસણ છે, વરાળિયું છે સાહેબ.
હા, કાજુ લસણ, આખું લસણ છે.
આ વસ્તુ ભાવનગરમાં કઈ જગ્યાએ નહીં મળશે.
ભાવનગરમાં વરાળિયું ચાલુ કરવાવાળું એકમાત્ર વાડી ભોજન.
હા, તો વાહ ભાઈ વાહ. તો આવું બધા શાક તમારે એન્ટિક ખાવા હોય ને ભાઈ, એ પણ દેશી બાજરાના રોટલા સાથે પંજાબી ખાવાનું માટે પંજાબી, તો આવી જાઓ વાડી ભોજનની અંદર. આપણે આગળ જોઈએ કઈ રીતે બને છે તે.
હા ચલો બધા.
વિશ્વદીપભાઈ, હવે આપણે આ બધા બાળકો માટે સ્પેશિયલ લપસિયા મેકેલા છે.
હા, આ આખો જ ચિલ્ડ્રન એરિયા છે.
હા હા,
આ વ્યવસ્થિત પ્રમાણે હજી એક બે વસ્તુ અમે એડ કરવાના છીએ આ ચિલ્ડ્રન એરિયામાં.
બરોબર.
અને આ આગળની સાઈડ આખો વેઇટિંગ એરિયા છે અને પાછળની સાઈડ જ એનાથી મોટો હજી વેઇટિંગ એરિયા છે.
આ બધી, હા હા, બરોબર
અને આ અમે સેલ્ફી ઝોન માટે બાંબુના હટ બનાવેલા છે, જેથી કરીને ઉપર કે નીચે કોઈને ફોટા પાડવા હોય તો પાડી શકે એમ.
બરોબર, વાહ. એકદમ તમને ગામડાની ફીલ આવે અને આમ તમને મજા આવી જાય.
હા, ગામડાની ફિલિંગ આવે. હા,
વાહ ભાઈ વાહ. આ આપણે સેલ્ફી ઝોન જ છે.
આ આપણે બર્થડે સેલિબ્રેશન, એનિવર્સરી સેલિબ્રેશન માટે સેલિબ્રેશન એરિયા રાખેલો છે.
હા હા, બરોબર. શકો છો અહીંયા તમારો બર્થડે સેલિબ્રેશન પણ તમે આ જગ્યા ઉપર કરી શકો છો. અહીં પણ સેલ્ફી ઝોન છે, સામે પણ સેલ્ફી ઝોન છે. આવ્યો આ ભાઈ આખો સેલ્ફી ઝોન છે. અહીંયા તમે બાળકો સાથે આવો છો જમવા તો સારે તમને ફોટો પાડવાનું મન થાય ને તો આ જગ્યાએ આવીને તમે સારો એવો સેલ્ફી ઝોનમાં ફોટો પણ પાડી શકો છો.
ગોપાલભાઈ, આપણો બીજો સેલ્ફી પોઈન્ટ છે.
આ આપણો બીજો સેલ્ફી ઝોન છે, તમે જોઈ શકો છો.
હા, બીજો સેલ્ફી.
વાડી ભોજનમાં આવો તો તમને અલગ અલગ સેલ્ફી ઝોન ત્રણ જગ્યાએ મળી જવાના છે. આગળ તમને બતાવ્યો આ બીજો છે અને ત્રીજો અહીં પાસે ગજીપો બાંબુનો બનાવેલો છે તે. ભાઈ તમને મજા પડી જાય ને એવું એરિયો છે અને આખો વાડી વિસ્તાર છે ને, એટલે ભાઈ તમે જમ્યા પછી જો અહીંયા વેટિંગ એરિયામાં બેસશો ને, જોવો તમે અહીંયા બાજુમાં, તો અહીંયા બેસવા માટે તમને જગ્યાએ વિશાળ મળી જવાની છે.
હા હા, ત્રણે ત્રણ.
અને ભાઈ બર્થડે સેલિબ્રેશન કરવું હોય તોય તમને જલસો પડી જવાનો છે. હવે ફૂડ કેવું છે ને તે ટેસ્ટ કરીને તમને બતાવીએ. વાડી ભોજનની અંદર છે ને ભાઈ રોટલા બને એકદમ દેશી, કેમ કે ચૂલા ઉપર બનેલા, આનામાં આ માવડીઓના હાથે જે ટીપેલા રોટલા ખાવાની જે મજા છે ને આખી અલગ હોય છે. ઘણા બધા રેસ્ટોરન્ટ ભાવનગરની અંદર છે, પણ અમુક જ રેસ્ટોરન્ટ એવા છે કે ભાવનગરની અંદર ચૂલા ઉપર રોટલા બનતા હોય, નકર મોટા ભાગના રોટલા છે ને ભાઈ ગેસ ઉપર બનતા હોય છે. પણ જે ચૂલાનો દેશી ટેસ્ટ છે ભાઈ, અને જે એની ફ્રેગ્રન્સ આવે છે રોટલો બનીને સડી ગયા પછી જે ખાવાની, એ મીઠાશ આ ચૂલામાં જ આવે છે, બાકી કોઈ જગ્યાએ ગેસ ઉપર ન આવે. એટલે આ માવડીના હાથે જો ટીપેલા રોટલા હોય ને ભાઈ, એની ખાવાની મીઠાશ કંઈક અલગ હોય છે. અને ચૂલા ઉપર બનેલો આ રોટલા તૈયાર થાય પછી જે તમે કોઈ પણ કાઠિયાવાડી શાક ટેસ્ટ કરો ને સાહેબ, મોજ પડી જાય ભાઈ ભાઈ એમ કહી શકો એવી વસ્તુ છે ભાઈ. જોરદાર જો રોટલો અત્યારે સડી રહ્યો છે અને અહીં પાછો સડીને તૈયાર થઈ ગયેલા આ રોટલા. વાડી ભોજનની અંદર તમે જોઈ શકો છો ભાવનગર સિટીમાંથી બધા લોકો આવીને અહીંયા પોતાનો મોજ માણતા હોય છે જમવાની. વિશ્વદીપભાઈ, કેટલો કેપેસિટી છે અહીંયા લોકો બેસી શકવાની?
અહીંયા આપણે સિટિંગ એરિયામાં પાંચસોથી છસો જણાની કેપેસિટી છે.
બરોબર. પાર્થભાઈ, તમને અહીંનો ફૂડ કેવું લાગ્યું વાડી ભોજનનું?
મજા આવી એમ, એક નંબર.
એમ હું તમે મગાવ્યું હતું અહીંયા?
મંચુરિયન, પછી પનીર ભુરજી, કાજુ મસાલા, મો મોજ આવી ગઈ.
હા હા, કેમ લાગ્યું? એમ બધાને મજા આવી?
હા,
ભાઈ ભાઈ, બીજી વાર બીજી વાર આવું અહીંયા,
હા, આવજો.
બરોબર ને?
બરોબર બરોબર.
ભાઈ વાડી ભોજનમાં તમને ફૂડ કેવું લાગ્યું અહીંનું?
હા ભાઈ, વાડી ભોજનમાં ફૂડ બહુ મસ્ત આવે છે ને સ્વાદમાંય સારું આવે છે.
હા હા. વાડી ભોજનની અંદર આપણે અત્યારે સૂપ મગાવી લીધો છે, મંચાવ સૂપ. જોવો તમે આની ક્વોલિટી જોવો તમે, ફર્સ્ટ ક્લાસ. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. સૂપથી શરૂઆત આપણે કરીએ છીએ અહીંયા. સૂપ એ જોરદાર છે હો ભાઈ, એકદમ છે સ્પાઇસી મેં કરાવ્યો છે અને લસણ થોડુંક મેં સહેજ વધારે રખાવડાવ્યું છે, જેના લીધે એનો ટેસ્ટ છે ને ભાઈ નેક્સ્ટ લેવલે આવે, કાંઈ ન ઘટે. આગળ બીજી સબ્જી ટેસ્ટ કરીને બતાવીએ. તો આપણે ટેસ્ટ કર્યો, હવે આપણે પનીર ચીલી મગાવી છે ભાઈ સ્ટાર્ટરમાં. તમે જોઈ શકો છો ક્વોલિટી એકદમ વાડી ભોજનની.
પનીર એકદમ સોફ્ટ છે. વાડી ભોજનની અંદર કોઈ આજીનોમોટો કે કોઈ પણ કેમિકલ નાખવામાં આવતા નથી ભાઈ, એ ખાસ નોંધ લે બધા લોકો, અને જેથી કરીને તેમનું ફૂડ છે ને ભાઈ બેસ્ટ છે. તો ભાઈ જો આ મટકા પનીર વાડી ભોજનનું સ્પેશિયલ શાક છે. તમે આવો નજીક આવો અહીંયા જુઓ, એ આ મટકા પનીર છે. આપણે ટેસ્ટિંગ કરીએ. અહીંયા કંઈક મેં ભાવનગરમાં નવી વસ્તુ જોઈ ભાઈ. દેખાવમાં તો એકદમ લાઇટ લાગે છે, કોઈ ખોટો કલર ને એવું એસેસ વગરનું છે. કેમ કે કલર હોય તો આમાં દેખાવમાં આવી જાય. કુલચા, તવા કુલચા છે ભાઈ. હવે આપણે ટેસ્ટ કરીએ. જુઓ તમે, શાકમાં હું તમને ગેરંટી આપી દઉં, આવી ક્વોલિટી મેં ખાલી આમ જોયું ને ત્યાં મને એમ લાગતું લાઇટ તો હશે, લાઇટ તો છે જ તે, પણ શાક એકદમ છે ને નાનો બાળક હોય ને ચમચી લઈને ખાઈ શકશે એવું જોરદાર શાક છે. કોઈ ખોટો કલર નાખેલો નથી અને એકદમ લાઇટ શાક છે. તમને આમ છે ને ભાઈ, આવું અમુક જગ્યાએ જ તમને ખાવા મળતું હોય કે જ્યાં તમે બધું ટેસ્ટ કરો ને તમને મજા જ આવતી હોય. જોરદાર છે ભાઈ. વાડી ભોજનમાં આવો, પંજાબી ખાવું હોય તો મટકા પનીર ટેસ્ટ કરજો ભાઈ, લાજવાબ ટેસ્ટ છે. આ છે ને ભાઈ પનીર તવા મસાલા છે ભાઈ, અને કંઈક નવું નામ સાથે મેં ભાવનગરમાં કંઈક નવી વસ્તુ જોઈ રહ્યો છું, તમે જુઓ. અને આમાં પનીર પણ ઝાઝું એવું વાપરેલું છે. પનીર તવા મસાલા ટેસ્ટિંગ કરીને પછી તમને બતાવીએ. પનીરના મોટા પીસ આમાં નાખેલા છે, જુઓ તમે, પનીર તવા મસાલા. એક તો આ શાક છે ને, નામ છે તવા મસાલા, અને એમાં ટેસ્ટ પણ એ રીતનો જ છે, કેમ કે તવા ઉપર બનાવેલું હોય અને જે એનો ટેસ્ટ આખો છે ને આ શાક કરતાં આખો ડિફરન્ટ છે, કેમ કે છે સ્પાઇસી પણ છે, પણ નોર્મલ એવું સ્પાઇસી નથી કે જે તમે ખાઈ ન શકો. અને અંદર એવા કોઈ ગરમ મસાલા એવા હેવી નથી કે જે તમને નડે, બાકી મજા આવી જાય તેવું આ શાક પણ છે. જેને થોડુંક તીખું ખાવું હોય એને આ તવા મસાલા મગાવો તો મજા આવી જાય, કેમ કે આની અંદર પનીરનો ભાગ વધારે હોય. જુઓ તમે, અને એકદમ મોઢામાં મેકશો ને એટલે ઓગળી જાય એવું પનીર છે ભાઈ. પંજાબી ખાવું હોય તો આ બે વસ્તુ મેં ટેસ્ટ કરી, મને તો ખૂબ મજા આવી વાડી ભોજનમાં. કાઠિયાવાડી કેવું છે એ પણ તમને બતાવીએ. હવે આપણે કાઠિયાવાડી ભોજનમાં જઈ રહ્યા છીએ. હવે આપણે લઈ લીધો છે બાજરાનો રોટલો, એ પણ ચોપડેલો હોય, સાથે આખી ડુંગળીનું શાક. વાડી ભોજનનું સ્પેશિયલ આખી ડુંગળીનું શાક લીધું છે.
અને ભાઈ ડુંગળીનું શાક તો આપણે ઘણી જગ્યાએ ટેસ્ટ કર્યું છે, હવે અહીંનું કેમ છે એ પણ તમને ટેસ્ટિંગ કરીને બતાવીએ. જો આપણે લઈ લીધું છે આખી ડુંગળીનું શાક, સાથે તમને રોટલી, ભાખરી આ બે વસ્તુ તમને મળી જશે. જે લોકોને બાજરાનો રોટલો ન ખાવો હોય તેમના માટે ઓપ્શનમાં છે. સાથે જો આ સ્પેશિયલ મોણ નાખેલી ભાખરી છે, સાથે તમને રોટલી પણ મળી જશે, એ પણ ચૂલા ઉપર બનેલી ભાખરી, રોટલી, રોટલો. અને હવે આપણે ટેસ્ટ કરી રહ્યા છીએ વાડી ભોજનનું આખી ડુંગળીનું શાક. ભાઈ એકવાર તમે એક બાઇટ લઈને ટેસ્ટ કરો એટલે તમને ખ્યાલ આવી જાય. મેં તો ટેસ્ટ કર્યો ભાઈ, ખરેખર આવો ટેસ્ટ તમને વાડી ભોજન સિવાય કોઈ જગ્યાએ નહીં મળે. કેમ કે ઘણા બધા રેસ્ટોરન્ટમાં મેં આખી ડુંગળીનું શાક મેં ટેસ્ટ કર્યું છે ને પછી તમને કહી રહ્યો છું. કેમ કે એમાં છે ને ઘણી જગ્યાએ પાણી તરતું હોય, ઘણી જગ્યાએ ગ્રેવીમાં પાણી બતાતું હોય, પણ અહીંયા પરફેક્ટ ટેસ્ટ છે ભાઈ. અને એકવાર તમે ટેસ્ટ કરશો ને એટલે આશિક થઈ જશો. બીજી વાર તમે આવશો. આખી ડુંગળી ટેસ્ટ કરી, પણ હવે આપણે વઘારેલો રોટલો લઈ લીધો છે. વાડી ભોજનમાં આવો એટલે વઘારેલો રોટલો જે લોકોને ભાવતો હોય ને એકવાર આ મગાવજો ભાઈ, એટલે તમને ખ્યાલ આવી જશે. અત્યારે હું ટેસ્ટિંગ કરીને તમને કહું કઈ રીતનો છે. અત્યારે જો વઘારેલો રોટલો લઈ લીધો છે આપણે અને સરસ મજાનો આ રોટલો આપણે ટેસ્ટ કરી રહ્યા છીએ. ભાઈ રોટલો તો ઘણી જગ્યાએ આપણે ટેસ્ટ કર્યો, પણ આ જે રોટલો છે ને પ્યોર સિંગતેલમાં વઘાર હતો અને સાથે લીલું લસણ, લીલી ડુંગળી અને ભાઈ જોરદાર ટેસ્ટ આનો હતો ભાઈ. અને એકદમ ડ્રાય નહીં અને રસાવાળોય નહીં, મીડિયમ હતો, એટલે ભાઈ છે ને ખાવાની મજા આવી ગઈ. જો આ વઘારેલો રોટલો, જે રોટલો ખાવાના શોખીનો છે ને એના માટે આ રોટલો છે ને ભાઈ બેસ્ટ છે. કેમ કે આથી સારો ભાવનગરની અંદર મેં બીજે કંઈ નથી ટેસ્ટ કર્યો અને કોઈ જગ્યાએ મળતો હોય તો મને જરૂર કોમેન્ટ કરજો ભાઈ, હું ટેસ્ટ કરવા જરૂર જઈશ. બાકી રોટલો ખાવાની ખૂબ મજા આવી ગઈ. તમે એકવાર જો અહીંયા વાડી ભોજનમાં આવો ને તો એકવાર વઘારેલો રોટલો ટેસ્ટ કરજો ભાઈ, જલસો પડી જશે હો. તમને એમ થાય કે નહીં ખરેખર વસ્તુ છે, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી ને ટેસ્ટ જોરદાર ભાઈ મેન્ટેન કર્યો છે.
હવે આપણે ટેસ્ટ
કરવાનું છે વાડી ભોજનનું સ્પેશિયલ શાક એટલે કે વરાળિયું. વરાળિયું છે ને ભાઈ વાડી ભોજનનું બહુ પ્રખ્યાત શાક છે. જે લોકોએ ટેસ્ટ કર્યું ને મને કહેજો, કેમ કે આપણે વાડી ભોજનમાં પહેલી વાર વરાળિયું ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. એમાં આખું લસણ છે, ભરેલા ટમેટા હોય છે, ભરેલા બટેટા હોય છે, ભરેલા મરચાં હોય છે, ડુંગળી હોય છે. આ બધી વસ્તુ એના વરાળ ઉપર બાફવામાં આવે છે, ત્યારબાદ એનો વઘાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આખા રીંગણા હોય છે અને સરસ મજાની ગ્રેવી છે દેખાવમાં. તો હવે હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું તેમનું વાડી ભોજનનું સ્પેશિયલ વરાળિયું શાક. અને બાજરાના રોટલા હોય, ભાખરી હોય કે રોટલી હોય, તમે કોઈ પણ સાથે તમે આ વસ્તુ ટેસ્ટ કરી શકો છો. અને અત્યારે આપણે જો ટેસ્ટ કરી છે પહેલાં તો ગ્રેવીનું, અને ભાઈ જોરદાર ગ્રેવી જોવામાં જ લાગે છે. અને ભાઈ ટેસ્ટ કરતાં જ એમ લાગ્યું કે ખરેખર વરાળિયું શાક છે ને ભાઈ, મેં રાજકોટ ખાધેલું છે, બીજા બે ત્રણ વખત એમ પ્રોગ્રામમાં ટેસ્ટ કર્યો, પણ એવો ટેસ્ટ મેન્ટેન રેસ્ટોરન્ટમાં મળે એ પહેલી જગ્યા મેં જોઈ છે કે જ્યાં તમને છે ને ઓરિજિનલ પાર્ટી કરો ને એવો ટેસ્ટ તમને આ જગ્યા ઉપર મળી જવાનો છે. અને સાથે ભાઈ આખા લસણ ખાવાના જે શોખીન હોય ને એના માટે વરાળિયું તો ભાઈ છે ને મજા જ પડી જાય તેવું સ્થળ છે. કેમ કે વરાળિયું મળી જાય, બાજરાનો રોટલો મળી જાય, પછી ઘટે હું? જો આખું લસણ છે ભાઈ.
અને આને છે ને બે આંગળી વચ્ચે પકડી રાખો અને પછી ખાલી દાંતથી પ્રેસ મારો ને એટલે બધું લસણનો જે માવો છે ને એ તમારા સીધા મોઢામાં જ આવે ને જે મજા છે આખી અલગ છે. જે લોકોએ વરાળિયું આઈનું ટેસ્ટ કર્યું મને કોમેન્ટ કરીને જણાવજો, અને જે લોકોએ નથી કર્યું એકવાર ટેસ્ટ કરવા પહોંચી જજો ભાઈ. આવું રેસ્ટોરન્ટની અંદર મેન્ટેન કરેલું છે કે મેં પહેલી વાર જોયું. હવે કોઈ આ બધી વસ્તુ છે, આખી ડુંગળી છે, આખા રીંગણા છે, વરાળિયું છે, વઘારેલો રોટલો છે, આનો પચીસ પચાસ જણાનો પ્રોગ્રામ કરવો છે પણ કે જગ્યા ન મળતી હોય બનાવવા માટે, અને એને તમે પ્રોવાઈડ કરી દો ખરા ભાવનગર સિટીની અંદર?
હા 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 ચોક્કસ કરી દે. કોઈ પણ કસ્ટમરને વીસ પચીસ જણાનું આખી પાર્ટી માટે જો જરૂરિયાત હોય તો એ અમને દિવસમાં પાંચ વાગ્યા પહેલાં ફોન કરી દે કે ઓર્ડર મુજબ કે અમારે વરાળિયું કે કાઠિયાવાડી સબ્જીમાં આખી ડુંગળી, કાજુ લસણ કે વઘારેલા રોટલાની જરૂરિયાત છે, તો પાંચ વાગ્યા પહેલાં ઓર્ડર અમને આપી દે તો અમે સિટીમાં જ તે વીસ પચીસ કે ત્રીસ જણાનું જે કાંઈ હોય એ ડિલિવરી, હોમ ડિલિવરી આપી દઈએ છીએ.
હા હા, અગાઉ ફોન કરી દેવાનો એમ, આઠથી દસ કિલોમીટર એરિયામાં.
હા, આઠથી દસ કિલોમીટરના એરિયામાં અમે.
ભાઈ મેં તો વાડી ભોજનની અંદર કાઠિયાવાડી ટેસ્ટ કર્યું, પંજાબી ટેસ્ટ કર્યું અને ચાઇનીઝ પણ ટેસ્ટ કર્યું, તમને બતાવ્યું છે. પણ સૌથી વધારે હું તમને કહીશ ને તો પંજાબીમાં મને પનીર મટકા છે ને ભાઈ બહુ જોરદાર ટેસ્ટ લાગ્યો. સાથે તવા પનીર છે તે જે તીખું ખાવાવાળા માટે જોરદાર છે. કાઠિયાવાડીમાં આખી ડુંગળી છે, વરાળિયું છે, વઘારેલો રોટલો છે, અથવા અહીંયા ઘણી બધી વેરાયટી છે. ટેસ્ટ કરશો ને લાજવાબ ટેસ્ટ છે. અને આવો ટેસ્ટ મેન્ટેન કરેલો રેસ્ટોરન્ટ મેં ભાવનગરની અંદર પહેલું જોયું છે. હવે જો તમારે ટેસ્ટ કરવો હોય, તમારા સગા સંબંધી સાથે અહીંયા આવવું હોય ભોજન કરવા માટે, તો વાડી ભોજનમાં એકવાર વિઝિટ કરજો ભાઈ, મજા પડી જશે. તમે મને કોમેન્ટમાં જ કહેશો કે નહીં ગોપાલભાઈ અમે ગયા હતા, ન મજા આવી તોય કોમેન્ટમાં કહેજો, ને મજા આવે તોય મને કોમેન્ટમાં કહેજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમે કેવો ટેસ્ટ તમને પીરસી રહ્યા છીએ. બરોબર? જો વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. વાડી ભોજનમાં તો ઘણા બધા ફેમિલી સાથે જમવા તો આવે છે. હજી જો તમે ભાવનગરની અંદર રહેતા હો ને તમે હજી ન પહોંચ્યા હો તો આ વિડીયો જોઈને પહોંચી જજો ભાઈ, મજા આવી જાય તેવું સ્થળ છે. હવે શિવાજી સર્કલથી તમે કોળિયાક રોડ ઉપર આવો ને ભાઈ, ડાબી સાઈડ આ વાડી ભોજનનું બોર્ડ આવશે અને વિશાળ પાર્કિંગ સાથે તમને આ જગ્યા મળી જવાની છે. ફેમિલી સાથે તમારે અહીંયા બેસવું હોય ને તો બેસવાની છૂટ છે જમ્યા પછી, અને ભાઈ મજા આવી જાય ને તેવું સ્થળ છે. હવે ભાવનગરથી જો તમે હોવ ને ભાઈ તો એકવાર અહીંયા પહોંચી જજો, મજા પડી જશે. તમે જોઈ શકો છો વાડી ભોજનમાં તમને બેસવા જમવાની સાથે બાળકોને પણ મોજ આવી જાય તેવો પ્લે એરિયા પણ છે. તો હવે એકવાર પહોંચી જજો વાડી ભોજનમાં ભોજન લેવા માટે, જ્યાં તમને કાઠિયાવાડી, પંજાબી ને ચાઇનીઝ મળી જવાનું છે. તો ક્યાં જવાનું છે? વાડી ભોજનમાં.